કપલેથા ગામથી તમામ લોકો સચિન પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા હતા. gujarat રાજ્ય વકફ બોર્ડમાં જે બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી કેસ ચાલ્યો, એનો ચુકાદો આવી ગયો છે. એ ચુકાદામાં કોર્ટે જેટલા કસૂરવાર છે બધાના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનું કર્યું છે. અમે અરજી આપી છે, બરાબર. જે સામેવાળા વ્યક્તિ છે એક દાઉદ સુલેમાન પટેલ અને સફરાજ અહમદ સબીર અહમદ પંજાબી, છેલ્લા ઘણા ટાઈમથી પૈસા એમના પાસે લેવાના બાકી છે. મસ્જિદના એક કરોડથી બી પણ વધારે રૂપિયા એમની પાસે લેવાના બાકી છે અને મસ્જિદના ડોક્યુમેન્ટ. એમની રજૂઆત માટે અમે લોકો સાહેબશ્રીને મળવા આવેલા હતા. અમારી સાહેબને રજૂઆત હતી કા એમના પાસે અમને પૈસા કાં એ દેવડાવી દો, કાં એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી. સચિન પીઆઈ સાહેબ જે વાઘેલા સાહેબ કે એમણે કીધું કે હું એક વખત બોલાવી લઉં છું, દે તો ઠીક, કાં પછી કાયદેસર કાર્યવાહી કરવા માટે અમે બંધાયેલા છીએ.